આખા પાલિકામાં રોગચાળો ફાટી જવા સેક્રેટરી કરે છે શું? સેક્રેટરી હાજર તો.
જી સર.
આજ વહેલી વહેલી સવારની વી ફરિયાદ જોવાઈ મારે.
જી.
બે તો પાછી મિલી.
હાજી.
આખી પાલિકામાં અઢારે અઢાર વરમ દવા છોટાઈ નાખો, રોગચાળો ફાટી નીકળ્યો છે.
વીસી વીસ માં.
વીસી વીસ માં.
હાજી.
ડેન્ગ્યુ, ચિકનગુનિયા, નિમોનિયા આવા રોગ નીકળ્યા છે.
હાજી.
ઘરે ઘર, જણે જણ, કણે કણ, કોઈ બાકી જ ના રહેવું જોઈએ.
રૂમ ઘર બધાય.
બધુંય.
નળિયા વાળા બધાય.
પાટિયન, નળિયન, ઉમરાન, ટેકરાન, ધોરાન બધું કરી નાખો.
આજે તો મજૂર મગાવ.
મજૂર મગાઈ જો.
મજૂર કોણ આપજે?
બિલ બનાવી દેવાનું પાલિકામાં.
કાગળ નો કે?
બનાવી દેવાનું, કેશ આલી દેવાની.
કેશ તો મપાય નથી.
ચેક આપી દેવાનો. ફટાફટ આજ ને આજ હોદ સુધી પટી જ જવું જોઈએ અઢારે અઢાર વરમ.
કેવું તમે ભરેલો કે કોરો?
કોરે કોરો આલી દેવાનો.
સહી કરો પડી તો.
હું સહી કરું, તમે તારથી ફટાફટ તમે દવા લાવો અને મંગાવો ને આખા પાલિકામાં અઢારે અઢાર વરમ ફરી નાખો દવા.
હાજી. મજૂરો.
હા.
હા સાહેબ.
આ શું કરો છો?
કોઈ નહીં ભાઈ સાહેબ.
ચિત્ર દોરા હતા.
ચિત્ર.
તમે નવરાશ હતી?
ઓય.
હવે નવરા બેઠા.
તો નગરપાલિકામાં દવા છોટવી છે.
વળી નગરપાલિકામાં શું આવ્યું?
માસાલેનની.
જામાં બધાને મારી નાખવા શું તમારે?
ના ના, મચ્છર મારવાની છે.
એવું છે એમ કોક તાર તોક પાડી.
તો હેડો, સાહેબ નો આદેશ છે.
પણ મજૂરી કોણ હાલ છે?
પહેલી મજૂરી બાગ સાહેબી નથી આલી.
તો કોરો ચેક આલ છે.
કોરો ચેક તો પેલા આલ્યો તો હાથ પગ ધોતા જ બકરી ખાઈ જઈ, લેડીઓ ઘડીએ ફેંચી ધડ્યો ને ચેક.
એવું એને તો ચેક તો એના મનમાં કેક છે, કેક પરવાણે નથી ખાઈ ગઈ.
એવું જ લાગે છે.
કેક દોણી ખાઈ જાય.
પણ એલકા તમે આલજો.
મારું બધું સાહેબ પાસે હલાવ્યું તો હેડો.
અમે કોરો ચેક નહીં લેવો પાછો.
વિશ્વા આવતો નથી.
હા, તમે રોકડા હલાવશે.
રોકડા લે છે. અમારા બકરી વાળો થઈને પડે છે વળે હલને તો આઈને કૂતરો ખાઈ જાય તો.
એ તો ઊંધી બોલ પે નકાવશે, હેડો.
પ્રમુખ ના ભેળ વાળા હાથ ના હોય ને કે કૂતરું ખાઈ જાય છે.
એ તો તોરાશો પરા.
હાબુ થી જોરાવતું પડે ના કે કૂતરું સાટી ગયું ને.
પણ અહીંયાના એઠા હાથ હશે તો તમે તાર મોં લસી આવજો. પણ પ્રમુખની ઓફિસમાં બારીએ પાછી બાસા લઈને છોટવાની છે.
પણ જેટલા થકણે સોટવાઈ ગયો.
તો મોનો કોટો સોડો પછી ના ચાલે.
એ તો ઘણી બાહે.
अबे साले।
યા તો તને કોઈ ખબર ના પડે. જેટલા ઠકણે સોટવાઈ દે કોણ પેલું?
અઢાર અહીંયા કીધું, અઢાર વોર્ડ છે.
અઢાર વોર્ડ.
ઓય
પણ આપણે વીસ નહીં
હવે મારે બે તો બાકી રખાય પોતે.
ચામા.
હવે શી કરી અહીંયા ખબર, અહીંયા મને લાગે છે કે શું છોટવું છે અહીંયા. હવે
હારું હેડો તાર હું પંપ લઈને આવું.
લાય
પંપ લઈને ફટાફટ હેડ ને.
હવે હારે રહેવું પડશે બા.
ના, હું ઘણો હારી નહીં રહો.
તો
તમે સોટી નાખજો, તમે ત્યાં સોટી દે એટલે મને ફોન કરજો.
ચાલો, પેલા તો તમારે શરૂ કરું. આ વોર્ડમાં પેલું નામ ઘરનું શું છે?
દૂધ ભર.
દૂધ ભર.
ઓય
એટલે કૂતરી નું બકરી નું દૂધ.
એટલે
એટલે જેનો ભરવો હોય એનો ભરાશે. આ જુઓ, આને આ હોય બેઠા હોય. છોટો ચાલુ કરો.
પેથા ભાઈ, પાકિસ્તાન નો મચ્છો દેખાય રો.
હા,
ફોન ફોન થાય ફેન પડી ગયો. ભાઈ પડી ગયો ફેન.
પડી ગયો, પડી ગયો, હવે પડ્યો.
ઓય હવે
ઓલા છોટો પર એક ઓલો બેઠો.
ભયા, અમેરિકાનો કાળો કાળો મસ્ત છે.
હા ફટ ફટ કરજે. બસ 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 બસ.
એક તો આ રહ્યો મચ્છો.
એટલે શું કરે છે આ તું?
ઓય આ તો શ્રીલંકા નો હોય છે.
ઓય લેબુ છોડું.
ઓય બધે ભીતી બધા ખરાબ બધે છોટી નાખો.
અમે સોટ હો હરખા.
કોણ છે લ્યા?
એ સાહેબ,
એટલે મોટો મચ્છો પડ્યો.
ઓહો, ડેન્ગ્યુ તો હોય જ છે.
ડેન્ગ્યુ જો છે, ડેન્ગ્યુ તાવ આવ્યો છે. થોડીક દવા છોડતો પડી, મચ્છા ના કરી દે.
ઘણી મસ્ત સોટી, તાવ આયેલો છે.
મર્યો પરો.
હોવે તો અમને દવાઈ નહીં સોટવાના, ઉડે તો તૂટી જશો.
હોયરો હોયરો, હવે ડેન્ગ્યુ મટાડી નાખ્યો.
છોટી નાખો બધે. આમે છોટી નાખો. આ શું ઝાડ
રે સાહેબ, તારના બસ બોલ બોલ કરો. મોટી ગયા.
હજી છોટવા જ છે.
આ બંગલા નંબર ચિયો છે સાહેબ?
આ દૂધી નંબર
આ દૂધી નંબર?
ઓય
આપણા વોર્ડમાં દૂધી નંબર દે નહીં.
છે પરોન કોળમાં.
કોણ મામ દે
ઓય
ના છે છે
નથી સાહેબ.
એટલે તોય ફેજ્યું નથી રહ્યું. કાકુ લિસ્ટ એમાં હોળમાં ફેફરો તો છોટ.
ઓહો, એક ડેન્ગ્યુ સાહેબ, કેવડો મચ્છો છે. પકડ્યો. લ્યા, પકડ કે કોઈ ના થાય.
હરપે છે.
યા. સાહેબ, આજે જ લાવ્યો છે આવો મારા હારી બધું. લ્યા, ઓમ પકડ, ઓમ.
તું લઈને આવ્યો ફેરો.
યાર
છોટી નાખો બધે. લડો તારે ઘરે છોટી નાખો, બધે છોટી નાખજો.
યાલો તો આણે
એના ઘણા મચ્છા રે.
આમ હરખી રીતે છોટ, આમ બધે ફુવારો મારી નાખ.
જો સાહેબ, જો
તો તમે શું કામ મજૂરી લાયા હતી?
ભયા સાહેબ પાવરમાં ઘણો બોલે છે.
હા, છોટ કે ફરી
પતાઈ ના હું હવે
બાછા લિંગ છે ને અમે છોટી નાખ.
છોટાઈ રહી સાહેબ.
દાદા લુગડે છોટી નાખ.
દાદા લુગડે ના છોટાય
તો મારે હજી તો બે અહીંયા ઓછો જ થોડી આમ ફટાફટ ફટ.
સાહેબ, છોટાઈ ગઈ હવે હમણાં ના છોટાય, ઈ એને પડ્યું છે બધી વસ્તુ.
એટલે આ તો સારું કર દે, કર પંપ ચાલુ.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
ઓ સાહેબ,
એમ છોડ. અરે હવે
યાર સાહેબ જે થાયા થી
બે કન ફોડા મળી ગયો.
એટલે પછી બધા છોટી નાખો. આ ગઈ આ આવો છોટવાય બાકી. ફટ ફટાફટ. બસ બસ દવા થઈ રહી છે. હજુ તો હોળ જ પટ્યો છે.
છોટી નાખી સાહેબ.
અમે આ બધા છોટી નાખ. આમાં ઘણા રહે છે. ઘરમાં છોટી નાખ. ઓલા રોમાલે છોટી નાખ, એમાં મચ્છા ઘણા રે. ઓલા રોમાલે છોટી નાખ, મચ્છા ઘણા રે એમાં.
એ સાહેબ, એ રૂમાલમાં ના રે મચ્છા.
તો તારે એવા મચ્છા હોય.
તમને જીએ સાહેબ આવે કર્મચારી બનાયા છે
અમે તો રેડી બનાવ્યા છે. ગોથવાટ આ તો પેસી જાય કેટલા.
તો તમારા ફાળિયામાં હશે
અલ્યા આમાં
એ છે સાહેબ.
અહીંયા તો મચ્છો હશે
કેવડો
મોટો બધો.
જો સાહેબ, પતી ગયો.
હટી ગઈ ઓફિસમાં છોટી ગયો.
બસ હવ
સાહેબ ની ખુરશી પર છોટી નાખી છે મચ્છાના બે.
ના સાહેબ, લાવો હવે પૈસા.
મજૂરી લાવો મજૂરી.
સાહેબ ને આપવા જો.
સાહેબ ને તમે શું બોલી કરી હતી
જો
કે હું મારા ઘરના આલ્યો રા.
કે હું મારા ઘરના આલ્યો.
મપા જ નથી.
ભાઈ હાલે તું લઈને આવ્યો.
લાવો પૈસા લાવો તો ફોન કરો.
મારા સાહેબ ને બોલાવ.
સાહેબ, આ મજૂરી માગી રહ્યા છે. કોરો ચેક તો ના પાડે હેડો રા.
મજૂરી તો થાવ.
હા, કેશ કરવાનું છે,
કેશ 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 ને કેશ લેવાના છે, કેશ.
કેશ લેવાનું છે અહીંયા, કેશ નથી લેવાનો. આવો રા, આવી જાઓ સાહેબ, આવે રાખે. તો વેઇટિંગમાં ઉભા રહો અને હમણાં ઉભા રહો ને કે સાહેબ એ પાછા ઓજા જ છે, ઉભા છો તાચી.
બધે પટી ગયું?
સાહેબ, તમારા ખુરશીને મેં થોડીક દવા ખોટાઈ નખાઈ મચ્છાના બે
હા રેડી.
સાહેબ, તમારે વીસ વોર્ડ હતા ને એમાંથી અઢાર વોર્ડ નો છોટાઈ ગયો.
હા હા, ખૂણે ખૂણો અઢારમાં
ખૂણે ખૂણો અઢાર માં
બારી બારી સીલી સીલો કડીને કડી બધે છોટાઈ ગયું.
દાણ કાણ બધું.
બસ તમારા કર્મચારીના ફાળિયામાંથી ખોટી.
બધોય
કોઈની રાડ ના આપી જોઈએ પાછી.
તમાર કર્મચારી અમને વાવડ્યું છે, બધે છોટી નાખી.
મારે મચ્છા બેઠા હતા પછી મેં
ફેક્ટરી તો પોતે મેં બતાડી તો બધા કોઈની રાડ ના આપી જોઈએ.
હવે મેં તો વાવડ્યું ઘણું.
હા સાહેબ,
પૈસા ચેક આલી ગયો?
હવે પૈસા સાહેબ ના ચેક તો પેલા ભાડે ચેક આલ્યો તો હાથ પગ ધોતા બકરી ખાઈ ગઈ.
ઘણી લેડી
તારે કેમ બકરી ના ખાઈ ગઈ?
પણ હાથ પગ ધોવા જાય ચેક અહીંયા મેલ્યો તો બકરી ખાઈ ગઈ પરી.
પણ સાહેબ લેડીયું ફેજી પણ ચેક ના થાય.
સારું હેડો, બીજું કો,
ના ચડ્યો, ઘણો ગોત્યો.
બીજું કો,
બીજું કોઈ ને પૈસાની રાઈડ છે.
કેટલા કેટલા કેટલા
બસ આ મજૂરી કરે છે.
કેટલા પૈસા તો હોય તમે કહો.
અમારે થાય છે લગભગ એકવીસો એકવીસો રૂપિયા
એકવીસો.
હોવે તો
એ સાહેબ, ભારો ભારો ભારો, પણ એમ નથી.
ફેક્ટરી આપી દો, આપી દો. મજૂરિયા માણસ ને આપી દો.
એકવીસો આમ પાંચસો પાંચસો તમારા છે, બત્રીસો મારા છે.
આપી
શેના બત્રીસો તમારા,
જો પકડો
મારે નથી જોતા સાહેબ, આવું ના હોય.
એકવીસો રૂપિયા તમે ત્યાં ભાગીદાર રહ્યા છે.
આપી દો, આપી દો. મજૂરિયા માણસ થઈ રહ્યા, તને આપશે, આપશે.
સાહેબ, મેં શું આવે
તમે ઢેકોડા ના ના ઢેકોડા હાલી સાહેબ.
જો ને હું જો
તમે તો ધૂળ લ્યો ધૂળ.
ના, તમે તમે વાપરો,
કેટલા છે?
જે હોય તમે વાપરો. પરબડી એમ કવરમાંથી.
લ્યો સાહેબ, અમારે નથી જોતા આટલા બધા તમારે.
હા, થોડા આલો.
ચલો
જય સાહેબ, ભરતા વાલો રા.
અને ફેર કોમ હોય ને
દસ હાલવા હું
હા, હારો હારો.
બોલાવો તો આવજો. હલકે હલકા સંડાસ સાફ કરાવવાના છે પાલિકાના બધે.
સાહેબ, હેલ હા આવી જઈશું.
સંડાસ સાફ કરો ને
ના, એ કામ ના કરતા.
સાહેબ, માર ઘરે સંડાસ સાફ કરાવવા
હલકા આપણે જાહેર સંચાલય રે ને એટલે સફાઈ કરી દેવાની તમારે.
હા.
અને સાહેબ તમે હારે આવજો, આ કર્મચારી નથી સારા અને રિટાયરમેન્ટ કરી નાખો.
હલકા હારો કર્મચારી મેલ્યો. જાહેર સંચાલય, મૂતરડી અને જાહેર રસ્તા અને બધી સાફ કરાવીને સ્ટીલ લાઈટ, બીસ લાઈટ દિવાળી સામે આવે છે, જગમગ કઈ નાખો આપણે.
હા સાહેબ, હા સાહેબ.
હોય.